Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદ ખાતે એ.સી.બી.ની ટીમે લાંચિયા હોમગાર્ડ જવાનને ઝડપી પાડ્યો. અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તાર સરદારનગર ડિવિઝનના હોમગાર્ડ 2000ની લાંચ લેતા એન્ટી કરપ્શન બ્યુરો એટલે કે એસીબીની સફળ ટ્રેપમાં રંગે હાથે ઝડપાઈ ગયા હતા. ફરિયાદીના એક જ રેશન કાર્ડમાં પોતાની પત્ની તથા પુત્ર અને પુત્રની પત્નીનું નામ ચાલતું હતું. પોતાના પુત્રનું રેશન કાર્ડ અલગ કરવા ફરિયાદી અન્ન અને નાગરિક પુરવઠા નિયંત્રણની કચેરી, નરોડા ઝોન, કુબેરનગર કચેરીમાં ગયા હતા, જ્યાં હોમગાર્ડનો સંપર્ક થયો હતો. તેમણે ફરિયાદીને રેશન કાર્ડ અલગ કરી આપવા પેટે રૂપિયા 2000ની લાંચની માંગણી કરી હતી. ફરિયાદી લાંચની રકમ આપવા માંગતા ન હતા, જેના પગલે એસીબીનો સંપર્ક કર્યો હતો. ફરિયાદીની ફરિયાદના આધારે લાંચનું છટકું ગોઠવવામાં આવ્યું હતું. સૈજપુર ટાવર પાસે હોમગાર્ડ દશરથ ઠાકોર 2000ની લાંચ લેતા રંગે હાથ એસીબીની ટીમે તેઓને ઝડપી પાડ્યા હતા.